શ્રી કૃષ્ણાય નમઃ. સત્સંગ સાગર યુટ્યુબ ચેનલમાં આપ સર્વોનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું shrimad bhagvat geeta adhyay 3 કર્મયોગ. અર્જુન બોલ્યા, હે જનાર્દન, જો આપ કર્મો કરતાં જ્ઞાનને શ્રેષ્ઠ માનો છો તો પછી મનને ભયંકર કર્મમાં શા માટે પ્રેરો છો? આપ આવા સંદેહવાળા વચનોથી મારી બુદ્ધિને જાણે મોહ પમાડતા હોય એમ લાગે છે. તેથી એક વસ્તુ નિશ્ચિત કરીને કહો કે જેનાથી હું કલ્યાણને પ્રાપ્ત થાઉં. ભગવાન બોલ્યા, હે નિષ્પાપ, આ લોકમાં પહેલાં મેં બે પ્રકારના માર્ગો કહેલા છે. તેમાં ક્ષીણ થયેલી વાસનાવાળા શુદ્ધ બુદ્ધિના લોકો માટે મારી પ્રાપ્તિ માટે જ્ઞાન માર્ગ કહ્યો છે અને કામનાવાળા મનુષ્યોને મારી પ્રાપ્તિ માટે કર્મયોગ કહેલ છે. મનુષ્ય કેવળ કર્મો ન કરવાથી કર્મોથી મુક્ત થઈ મારા નૈષ્કર્મ્ય ભાવને પ્રાપ્ત થતો નથી, તેમજ આમ કર્મોના ત્યાગથી તેને મારું જ્ઞાન સિદ્ધ થઈ જતું નથી. વળી કોઈપણ મનુષ્ય એક ક્ષણ માત્ર પણ કર્મ કર્યા વગર રહી શકતા નથી, કારણ કે તે પ્રકૃતિના ગુણોથી બંધાયેલા મનુષ્યોને પરવશ થઈને કર્મો કરવા જ પડે છે. આથી જે માણસ હાથ, પગ વગેરે કર્મ કરવાની ઇન્દ્રિયોને હઠપૂર્વક રોકીને બેસે છે તેને મનથી પણ ઇન્દ્રિયોના વિષયોના ચિંતનરૂપ કર્મ થયા જ કરે છે. તેથી માત્ર ઇન્દ્રિયોને રોકવી તે તો કર્મો ન કરવાનો દંભ જ છે. પરંતુ અર્જુન, જે પુરુષ મનથી વિષયોમાં અનાસક્ત રહીને ઇન્દ્રિયોને વશ કરીને કર્મોનું આચરણ કરે તે જ શ્રેષ્ઠ છે. તું શાસ્ત્રે બતાવેલા કર્તવ્ય કર્મ કર, કારણ કે કર્મ ન કરવા છતાં કર્મ કરવું એ જ શ્રેષ્ઠ છે. વળી કર્મ ન કરવાથી તો તારો શરીર નિર્વાહ પણ નહીં થઈ શકે અને આવા કામો તો યજ્ઞરૂપ છે. જીવોમાંનો આત્મા પૂજારૂપ છે. તેથી યજ્ઞ સિવાય બીજા કારણથી અર્થાત વિષયવાસનાથી કરવામાં આવતા કર્મોમાં પ્રવૃત્ત થવાથી જ મનુષ્યને બંધન પ્રાપ્ત થાય છે. માટે હે કૌંતેય, તું વાસના રહિત થઈને તે યજ્ઞના નિમિત્તે સારી રીતે કર્તવ્ય કર્મ કર. જો આ સૃષ્ટિ ઉત્પન્ન કરનાર બ્રહ્માએ એકબીજાના સહકારથી જીવનારી આ પ્રજાને ઉત્પન્ન કરીને કહ્યું કે તમે લોકો આ એકબીજાની સેવા દ્વારા આબાદી પ્રાપ્ત કરો અને આ સેવાથી જ તમે ઈચ્છશો તે મેળવી શકશો. આ પ્રમાણે અનાસક્તિ સેવા દ્વારા લોકોને સંતુષ્ટ કરતા તમે પણ તેમનાથી સંતુષ્ટ બનશો અને છેવટે પૂર્ણ કામનાઓથી રહિત થઈ પરમ કલ્યાણને પ્રાપ્ત કરશો. સેવાથી પ્રસન્ન થયેલા લોકો તમને અભીષ્ટ માગો આપશે, પણ તેનો બદલો સેવા દ્વારા વાળ્યા વગર કે કેવળ ભોગો ભોગવ્યા જ કરનાર ચોર છે.
જેઓ પાંચ મહાયજ્ઞ કરતાં વધેલું અન્ન જમે છે તેઓ પાંચ પ્રકારની હિંસાના બધા દોષોથી છૂટે છે, પરંતુ જેઓ પોતાને જ માટે રાંધે છે, ભોજન કરે છે તે પાપને જ ખાય છે. અન્નથી પ્રાણીઓ ઉત્પન્ન થાય છે, અન્ન વરસાદથી ઉત્પન્ન થાય છે, યજ્ઞથી વરસાદ થાય છે અને કર્મો દ્વારા જ યજ્ઞ થઈ શકે છે. કર્તવ્ય કર્મોનું વિધાન વેદ કરે છે અને વેદ અવિનાશી પરમાત્મામાંથી ઉત્પન્ન થયો છે. માટે આ વેદથી લઈને કર્તવ્ય કર્મ અને યજ્ઞરૂપ સેવા કાર્યોમાં સર્વત્ર શાશ્વત બ્રહ્મ પરમાત્મા જ રહેલા છે. આ પ્રમાણેના માર્ગને જે અનુસરતો નથી અને પાપકર્મો કરતો રહી ઇન્દ્રિયોને મોજ મજા ભોગવવા છે તેનું જીવન વ્યર્થ છે. વળી જેને વિષયોમાં કામના ન હોય અને જે આત્મામાં જ પ્રીતિવાળો, આત્મામાં જ તૃપ્ત ને સંતુષ્ટ હોય તેને પોતાને માટે તો કશું કરવાનું હોતું નથી. તે કશું કરે કે ન કરે તેનાથી તેને કંઈ લાભ કે હાનિ નથી તથા બધા પ્રાણીઓ સાથે તેનો કશો સ્વાર્થનો સંબંધ નથી હોતો. માટે હે અર્જુન, તું પણ આમ સર્વ બાજુથી આસક્તિરહિત થઈને કર્તવ્ય કર્મ કર. પુરુષ જો આસક્તિરહિત થઈને કર્મમાં પ્રવૃત્ત થાય તો તેથી તે પરમપદને પ્રાપ્ત થાય છે. જો જનક વગેરે જ્ઞાની પુરુષો પણ આસક્તિરહિત કર્મ દ્વારા જ પરમ સિદ્ધિને પામ્યા છે. વળી તારે કર્તવ્ય કરવા જ જોઈએ, જેથી બીજાઓ પણ કર્તવ્ય કર્મ કરશે. શ્રેષ્ઠ માણસો જે જે આચરણ કરે છે તેનું અનુકરણ બીજા લોકો કરે છે અને તે જેને પ્રમાણ બનાવે છે તે અનુસાર લોકો વર્તે છે. પાર્થ, વળી જો મારે આ ત્રણ લોકમાં કાંઈ કર્તવ્ય નથી કે મારે તેનાથી કશું પ્રાપ્ત કરવાનું બાકી નથી, તો પણ હું કર્મ કરતો જ રહું છું. કારણ કે હે પાર્થ, કદાચ જો હું સાવધાનીથી કર્મો ન કરું તો લોકો સર્વ પ્રકારે મને જ અનુસરતા હોઈ કર્મહીન થાય. તેમ જ જો હું લોકોને કર્તવ્ય કર્મનો માર્ગ ન બતાવું તો લોકો અનાચારમાં પ્રવૃત્ત થાય અને તેથી સંસ્કારહીનતા પેદા થાય. પ્રજા યોગ્ય માર્ગથી ભ્રષ્ટ થઈ નાશ પામે. આમાં હું જ કારણ ગણાઉં. માટે કર્મમાં આસક્ત થયેલા અજ્ઞાની માણસો જે પ્રમાણે કર્મો કરે છે તે જ પ્રમાણે આસક્તિરહિત જ્ઞાની પુરુષે પણ લોકોના માર્ગદર્શન માટે કર્મ કરવા જોઈએ. જ્ઞાની પુરુષ કર્તવ્ય કર્મમાં પ્રવૃત્ત થઈ રહેલા અજ્ઞાની મનુષ્યોની આગળ કર્મો અને કર્મોના ફળ મિથ્યા અને નાશવંત છે તેમ કહીને તેમની બુદ્ધિ ભ્રમિત કરી કર્મોમાં તેમની અશ્રદ્ધા ઉત્પન્ન ન કરવી, પરંતુ પોતે શાસ્ત્રવિહિત કર્મો સારી રીતે કરતો રહી તેમની પાસે પણ તે કરાવે. ખરી રીતે તો બધા કર્મો પ્રકૃતિના ગુણો દ્વારા થયા કરે છે, તો પણ અહંકારથી મૂઢ થયેલા અંતઃકરણવાળા માણસો હું કર્તા છું, હું કરું છું એમ માને છે.
પરંતુ મહાબાહો, જ્ઞાની પુરુષો તો ગુણોથી થતા કર્મોનો અને પોતાના સ્વરૂપનો વિવેક કરીને પ્રકૃતિના ગુણો જ કાર્યમાં પ્રવર્તી રહ્યા છે એમ સમજીને તેમાં આસક્ત થતા નથી. પ્રકૃતિના ગુણોથી મૂઢ થયેલા લોકો ગુણોમાં અને કર્મોમાં આસક્ત રહે છે. તે અપૂર્ણ બુદ્ધિવાળા અજ્ઞાનીઓને પૂર્ણ સમજણવાળા જ્ઞાનીઓએ કર્મમાર્ગથી વિચલિત ન કરવા. અંતર્યામી પરમાત્મારૂપ મારામાં ચિત્ત લગાવીને સર્વ કર્મો મારામાં સ્વાભાવિક રીતે જ થઈ રહ્યા છે એમ સમજી મમતા છોડીને સંતાપ ન કરતાં તું યુદ્ધ કર. જે મનુષ્યો મારા આ મતને દ્વેષબુદ્ધિથી રહિત થઈને શ્રદ્ધાથી અનુસરે છે તેઓ પણ કર્મોના બંધનથી મુક્ત થઈ જાય છે, પરંતુ જેઓ એમાં દોષારોપણ કરીને મારા આ મત પ્રમાણે નથી ચાલતા તે મૂર્ખોને તો એમના બધા જ્ઞાનથી જ મૂઢ થઈ ગયેલા અને નષ્ટ થયેલા જાણ. બધા પ્રાણીઓ પોતાના સ્વભાવથી પરવશ થયેલા હોવાથી કર્મો કરે છે. જ્ઞાની પણ પોતાના સ્વભાવ અનુસાર કરે છે, તો પછી આમાં કર્મ નહીં કરે એવું હઠ કરવાથી શું થવાનું છે? પ્રત્યેક ઇન્દ્રિયને તેના વિષયમાં રાગ અને દ્વેષ રહેલા છે, પરંતુ તે રાગદ્વેષ વશ ન થવું, કારણ કે તે બંને જ મનુષ્યના કર્તવ્ય માર્ગમાં વિઘ્ન કરનારા શત્રુઓ છે. બીજાનો ધર્મ વધુ લાભવાળો, સુખકર હોય તો પણ પોતાનો ધર્મ કલ્યાણકારક થાય છે. પોતાના ધર્મમાં રહેતાં મરણ આવે તે પણ શુભ છે, પરંતુ બીજાનો ધર્મ તો છેવટે ભય આપનાર જ થાય છે. અર્જુન કહે છે, હે કૃષ્ણ! મનુષ્ય પોતે જ ઇચ્છતો હોવા છતાં પણ બળાત્કારે જોડવામાં આવ્યો હોય તેની પેઠે માણસ પાપ કર્મ કરે છે. તે કોનાથી પ્રેરાઈને પાપનું આચરણ કરે છે? ભગવાન કહે છે, રજોગુણથી ઉત્પન્ન થયેલો કામ ક્રોધ ઉત્પન્ન કરે છે અને ગમે તેટલો વૈભવ મળે તો પણ ધરાતો નથી. માટે મોક્ષમાર્ગમાં કામને મોટો વેરી જાણ. જેમ ધુમાડાથી અગ્નિ અને મેલથી દર્પણ ઢંકાઈ જાય છે તથા જેમ ઓરથી ગર્ભ ઢંકાયેલો હોય છે તેમ આ કામ દ્વારા જ આ બધું જગત ઢંકાયેલું છે. અને અર્જુન, મનુષ્યનું પોતાનું જ્ઞાન પણ તેના હંમેશના શત્રુરૂપ એવા કદી તૃપ્ત ન થનાર કામરૂપ અગ્નિથી ઢંકાયેલું છે. ઇન્દ્રિયો, મન અને બુદ્ધિ એ આ કામને રહેવાના સ્થાન છે. તેમના દ્વારા જ આ કામ તે જીવાત્માને અજ્ઞાનથી ઢાંકી દઈને મોહિત કરે છે. તેથી અર્જુન, તું પહેલાં ઇન્દ્રિયોને વશ કરીને આત્મસ્વરૂપના જ્ઞાનને નાશ કરનાર અને આત્મસ્વરૂપના અનુભવને અટકાવનાર આ મહાન પાપી કામનો નાશ કર. વિષયો કરતાં ઇન્દ્રિયો વધુ વ્યાપક છે. ઇન્દ્રિયો કરતાં મન અને મન કરતાં બુદ્ધિ વધુ વ્યાપક છે, પણ બુદ્ધિ કરતાં પણ આગળ જે અત્યંત વ્યાપક છે તે જ આત્મા છે. આ પ્રમાણે બુદ્ધિથી પર અત્યંત શ્રેષ્ઠ આત્માને જાણી બુદ્ધિ દ્વારા મનને વશ કરીને હે મહાબાહુ, તું આ કામરૂપ દુર્જન શત્રુને મારી નાખ. ઓમ તત્સદિતિ શ્રીમદ્ભગવદ્ગીતાસૂપનિષત્સુ બ્રહ્મવિદ્યાયાં યોગશાસ્ત્રે શ્રીકૃષ્ણાર્જુનસંવાદે કર્મયોગો નામ તૃતીયોઽધ્યાયઃ. શ્રીકૃષ્ણાય નમઃ.